મિત્રો, આજે તારીખ થઈ 10/3/2025ને અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં જીરુની જે જગ્યાએ હરાજી થઈ રહી છે ત્યાં આપણે છીએ, કારણ કે જીરુની 30,000થી પણ વધુ મણની આવક હળવદ માર્કેટ યાર્ડમાં દરરોજ નોંધાઈ રહી છે. જીરુના બજાર ભાવની મિત્રો વાત કરીએ તો 3700થી 3800 ને 65 કે 70 ને વધીને કહી રહ્યા છે કે 80-85 સુધી જઈ રહ્યું છે, 3800 80-85 સુધી. બાકી 3900 આજે પૂરા થતા નથી. એટલે આ આજનો હળવદ માર્કેટ યાર્ડનો જીરુનો બજાર ભાવ છે અને હરાજી કાર્ય જે છે મિત્રો એ અત્યારે ચાલુ છે હળવદ માર્કેટ યાર્ડમાં. થોડા ખેડૂત મિત્રો પણ અહીં છે, એટલે થોડીક આપણે ખેડૂતો સાથે પણ વાત કરશું. શું તમારું નામ?
સાગર.
સાગરભાઈ, કયા ગામથી આયા?
ટવાણાથી.
ટવાણાથી. જીરું લાયા?
જીરું લાયા.
કેટલું થયું?
અમારે થયું 40માં.
40 મણ થયું. કેટલા વીઘાનું?
વીઘાનું 4 વીઘાનું.
4 વીઘાનું. તો 10 મણ ઉતરું વીઘે.
તો વીઘે 10 મણ.
બરોબર. ઉતારો સારો આવ્યો?
ઉતારો સારો આવ્યો.
ભાવ કેવા આવ્યા?
ભાવ નહીં.
કેટલો તમારો આવ્યો ભાવ?
હજી ભાવ આવ્યો નહીં, તોલ જ ના આવ્યો.
હવે ચાલુ છે?
ચાલુ છે.
એટલે આ પણ ભાવ જોવો હો, 3700થી 3800, 80, 85, 65, 70 આવા ભાવ બધા બોલાય છે, તો આવો બરોબર છે? આ
બરોબર ન કહેવાય.
ઉતારો સારો આવ્યો પણ ભાવમાં થોડાક
ભાવમાં ડીમ.
એવું થયું ને.
1500 ઓછા.
1500 ઓછા.
1500.
1500 ઓછા, હા.
શું તમારું નામ? આ બાજુ આવો બાપા.
મારું રાપર, મોરબી.
મોરબીના રાપરથી. આ બાજુ જુઓ બાપા, શું જીરું લઈને જ આયા?
હું ખાલી જોવા જ આવ્યો હું, લાવું છે.
મહત્વની વાત છે.
બજારની નિરીક્ષણ કરવા આવ્યો હું.
હા, રાપરથી તમે આજ ખાલી જોવા જ આયા હો, કેવો જીરાનો ભાવ છે તો પછી લઈને જઈ.
હવે હા, પછી લઈને જઈ, પણ અત્યારે માલનો ભરાવો.
હા,
ખેડૂતની મજબૂરી છે કે લઈને જૂના કે નવા કે ગમે ને બિલ ભરવાના દેવાના હોય, એટલે ખેડૂત ન છૂટકે વેચે. ખેડૂત ન છૂટકે વેચે. આમાં સરકાર કોઈ ધ્યાન દેતી જ નથી. ખેડૂતના હિતમાં સરકાર કોઈ પણ જાતનું ધ્યાન દેતી નથી.
કેટલો હોવો જોઈએ મિનિમમ ભાવ?
મિનિમમ ભાવ આનું સાહેબ ઉત્પાદન ખર્ચ જે રહ્યું ને, વીઘે 10,000નો તો ખર્ચ ચડે 16 ગુઠામાં.
હા હા
દવાની બરોબર. હવે વીઘે સરાસરી 4થી 4.5 મણ નીકળે.
હા, ઓલા એમને કીધું કે મારે વીઘે 10 મણ ઉતરું.
સરાસરી 4થી 4.5 આ એરિયાની અંદર, મોરબી જિલ્લાની અંદર એક જણાને 10 મણ ઉતર્યું એક વીઘામાં, તો બીજામાં 2-2.5 મણ થયું હોય, બગાડે તો એને 10 મણ કઈ રીતે?
સરેરાશ સમજી ગયો. એટલે સરેરાશ કહો. સમજી ગયો.
મારે મેં 20 વીઘાનું જીરું વાવ્યું હોય, 100 મણ થયું, એકમાંથી મારે 14-14 મણ થયું એક એકરમાંથી, તો એની સરાસરી શું?
સમજી, બરોબર, સરેરાશ સમજી ગયો.
ખર્ચો બધો હરખો જ થાય.
તો હવે હું નક્કી કર્યું, વિચાર છે?
ખેડૂતની મજબૂરી છે, વેચવું જ પડે. ખેડૂત શું કરે?
તમે શું કરશો, લાવશો કે હમણાં રેવા દેશો?
હું તો સાહેબ ગાંધીનગર જઈને હું ગાંધીનગરનો હું ખેડૂત, રાસવાદી ખેડૂત હું.
સમજી.
શું કહો
હા, ખેડૂતને પૈસાની જરૂર હોય એટલે વેચવું જ પડે. પહેલાં સુખ પરથી એટલે પૈસા પહેલાં વ્યાપારી પાસે લઈ લીધા હોય, બરોબર.
તમે, ક્યાં ગામથી આયા? સુખ પરથી.
એવડે વાઈટ જ જોઈ રહ્યા હોય કે ભાઈ આ વેચે તરત પૈસા છૂટા થાય, એટલે એ જીરું વેચીને પૈસા ભરી દો, બરોબર.
શું ભાવ આવ્યો તમારે?
અમારે જે ભાવ નથી આવ્યો, જે હરાજી આ ચાલુ છે,
પણ આ ભાવ ચાલુ છે એ ભાવથી કે 39 હોય પહોંચતું નથી, એમાં થોડો ઘટાડો રહે
ભાવ ઓછામાં ઓછા 45 થી 5,000 હોય ને તો ખેડૂતને બરોબર લાગે.
સરભરા થાય 4500 5,000 રૂપિયા સરભર થાય ખેડૂતો માટે.
બાકી 7, હા, બાકી સર ભરે ને કે આ 4થી નીચું રહે ને એમાં તો ખેડૂતને કંઈ વળતર જ ન મળે.
એવું ને?
હા, આમાં તો હા આવો ને આવો ભાવ 2 વર્ષ રહે તો ખેડૂત કેટલા આમાં દવા પીને મરી જાય.
કોઈ પણ બજારમાં ઘઉંમાં જોવો.
હા, આમાં એવું છે.
હવે આ બાજુ પણ બીજા ઘણા ખેડૂત મિત્રો છે, આપણે થોડીક એમની સાથે પણ મિત્રો વાત કરીએ. આજે આ હળવદ માર્કેટ યાર્ડમાં 10/3/2025ની હરાજી, તેની સાથે આજના જે કંઈ માર્કેટ યાર્ડમાં જીરુના જે બજાર ભાવ થઈ રહ્યા છે આ એ તમને કહી રહ્યા છે મિત્રો. શું નામ તમારું? મજામાં?
નવઘણભાઈ જવાભાઈ પલાસણ.
જીરાનો અહીં હરાજી આવી જાય કે બાકી છે?
ના, બાકી છે અમારામાં.
બાકી છે.
ના, બાકી છે.
કેટલું થાય એવું લાગે?
એટલે આપણું નથી, આપણે ખેડૂતનું છે. આપણું તો આમ પડ્યું છે.
કેટલું થાય એવું તમે લાયા એ જીરું?
65 મણ જેવું છે.
ભાવ આ બધા અત્યારે તમે સાંભળતા હશો, બરોબર છે આ ભાવ?
ના, એ તો ન જ બરાબર કહેવાય ને. ખેડૂતને તો ક્યાં જાય હવે? હળવદ આવે પછી શું કરે?
એવું ફરજિયાત ઉતાણી છે એટલે ભાગીદાર કે જે કંઈ રાખ્યા હોય મજૂરી કામ કરવા એને જવાનું હોય.
ફરજિયાત છે ઉતાણી. હા, મજૂરી કામના છે, માથે ખર્ચા હોય, દવા પાણીના બિલ ચૂકવવાના હોય, ખાતરના, બિયારણના, મહેનતના, એટલે વેચીને જવાના છે, શું કરવાના?
એટલે વેચવું એ ફરજિયાત છે, જે ભાવ આવે.
હા, વેચવું તો ફરજિયાત. એટલે એમાં એવું છે કે હવે શું છે કે માથે કરજ ચડતા હોય એટલે વેચે, બિલ ચૂકવવા પડે ને દવાના, એના હિસાબે વેચતા હોય, બરાબર.
સમજી. શું બાપા તમારું નામ?
મારું નામ ગોરધનભાઈ શંકરભાઈ માલણી.
હા બા જુઓ, કયા ગામથી આયા?
માલણીયાથી.
મારણીયાથી. આવી જાય હરાજી?
નથી આવી, નથી હરાજી.
રામાં ઊભા હો.
હા, રાહ જોઈને ઊભો હું, હજી ભાવ જ નથી આવ્યો, ભાવ નથી.
શું ભાવ આવ્યો? આ બીજા તો જોતા હશો ને, વેપારીઓ બરોબર છે?
વેપારીનો ભાવ તો ઘણો દબાય છે ખેડૂતોને.
દબાવે?
હા, 5નું અંદાજ હતા એમાં 4થી નહીં ઓછા આવે, 3500ની આસપાસ આવે.
હા,
શું કરું,
આજનો કે હમણાં મેં જોયું તો કે 3700 થી 3800 ને 80 85 90 સુધી વધુ પહોંચે.
4000ની આસપાસ માન માન પહોંચે.
હા હા.
હવે આમાં ખેડૂતો નતા હું ભાગ્યા જાય એટલે એ વેચીને જ જવું પડશે, નકર તો રાખે.
એવું.
પણ હવે ખેડૂત રાખે કે એવું નથી, એટલે વેચીને જ જવું પડશે જે આવે.
બરોબર. એવું.
એટલે આમાં તો દવાના બિલ વાળા માગે ઉતાણી આવી એટલે
હમ.
પેમેન્ટ કરવું પડે એવું.
હા, ઓકે.
આ બાજુ ઘણા બધા ખેડૂતોની છે મિત્રો, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીએ. અને હળવદ માર્કેટ યાર્ડમાં આજનો આ જે કંઈ ભાવ છે. શું કાકા, કયા ગામથી આયા?
બોલો આણથી.
આવી જાય હરાજી?
નથી આવી હજી હો.
બાકી છે?
હા.
કેટલુંક લાયા જીરું?
18 કટા હે.
કેટલાક મણ હશે?
20-25 મણ.
આવો શક્તિભાઈ. હા હા, આવી જાય હરાજી?
ના, હજી બાકી છે.
હે?
બાકી છે હજી.
લાયા કેટલું છે જીરું?
જીરું 50 મણ લઈને આવ્યો હું.
તો અત્યારે આ જે ભાવમાં તમે જોતા હશો ને, કારણ કે આ જે ભાવ બરોબર છે?
ના, બરોબર નથી લાગતા. ઓછામાં ઓછું 4000 બજાર તો હોવું જોઈએ ને. આજ તો 4000થી પણ હેઠું છે.
3900 નથી પહોંચવું એવું ક્યાં?
3500થી, હા, 3900 નથી પહોંચ્યું. 4000 ભાવ હોય તો ખેડૂતને કંઈક એમાં લાભ રહે, નકર જીરામાં ખર્ચા દવાઈઓના ને બધા ગણો તો ઘણો થાય.
બહુ લાંબુ કંઈ કાઢી લેવાનું ન હોય.
ના, બહુ નથી. 8-9 9 હજારનું બી લઈને વાયું છે જીરોનું. બી વખતે ભાવ થાય છે, પણ અત્યારે દેવા આવી ત્યારે માર્કેટમાં ભાવ નથી મળતા.
મુદ્દાની વાત.
હા,
બિયારણ જોતું હોય તાણે ભાવ લઈ લે.
લઈ લે છે અને અત્યારે ભાવ નથી મળતા.
ઓકે.
બધા ખેડૂત નારાજ જ છે, જોવો છો ને તમે.
આ બાજુ ખેડૂતો છે, એમની સાથે પણ વાત કરીએ. અને આજના જે કંઈ જીરુના, શું બાપા કયા ગામથી આવ્યા? બાપા કયા ગામથી આવ્યા?
ઘનશ્યામગઢ. હા,
જીરું લઈને આવ્યા?
જીરું વેચી દીધું. આમ તો આટો જ મેળ્યો.
ચેદી વેચી દીધું?
ત્રણ ચોથો દિવસ હોય.
શું ભાવ આવ્યો હતો?
4011.
તો સારા આવ્યા તમારે આજ કરતા.
પછી ઘટ્યું, પછી ઘટ્યું, બીજે દી ઘટવા માંડ્યું.
પછી ઘટ્યું છે.
શું કરે એમાં? કે આમાં આપણું આવે વાયદા ઘટતા હોય તો શું કરીએ? કયો સમજી ગયો, ઘટ્યું.
બરોબર બરોબર. એમને બાપાને મેળ આવી ગયો હતો. ક્યાંથી આયા
કોણ?
તમે?
અમે તો અહીંથી આવ્યો, શક્તિનગરથી.
જીરું લઈને આયા?
હા,
મજૂરીમાં રાખ્યું હોય છે વાડી.
મજૂરી રાખેલા, વાડી રાખેલી છે.
આવી જાય હરાજી?
હરાજી નહીં જોઈ.
ન થાય?
ના,
કેટલુંક થાય એવું લાગે?
આ છે 25-30 મણ જેવું
તમારા ભાગમાં કેટલુંક આવશે?
આવશે વળી. જે હોય તે, કારણ કે ચોથા ભાગે 20 મણ થાય તો આપણું 5 મણ મળે ને.
હે, એટલે જીરું ઓછું થયું તો આ મજૂરીના નીકળશે એવું લાગે?
ઓછું. મજૂરી આ શું નીકળે? ના નીકળે.
મહેનત કરી ના
મહેનત કરી એવું ના નીકળે વળી, કારણ કે મજૂરો લઈને કોમ કરાવવાનું હોય.
કેટલા વીઘાનું 25 મણ થાય છે?
એ ગઈ છે 4-5 વીઘા જેવું છે તો.
એટલું તો 25 વીઘા થાય.
હા,
તમારે ચોથો ભાગ હતો એટલે કેટલા વીઘા, કેટલા મણ આવે? 5 મણ.
ચોથા ભાગે બસ 5 મણ આવે.
તો એમાં નીકળે મજૂરી કરી હોય, મહેનત કરી હોય?
એ ના નીકળે મહેનત.
ન નીકળે.
ના નીકળે, કારણ કે આ મજૂરી કરીએ એટલું જ વળી.
આવો બાપા, કયા ગામથી આયા?
કોણ છે?
પોઈન્ટથી. શું નામ તમારું?
દિનેશ.
દિનેશભાઈ. જીરું લાયા?
ના, ધાણા.
ધાણા ક્યાં પડ્યા?
ખબર.
આવી જઈ હરાજી?
હા, એ ખબર.
શું ભાવ આવ્યો?
1447 રૂપિયા.
બરોબર છે?
હવે બરોબર છે, અમારા ખેડૂતને બરોબર જ રાખવું પડે.
હોય કે ન હોય?
ખેડૂતને જે આવે તે બરોબર જ રાખવું પડે કા.
તો મિત્રો, આ હતા આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં અને જીરુની જે કંઈ હરાજી થાય છે, જીરુના આજના બજાર ભાવની, તેની સાથે જે કંઈ ખેડૂત મિત્રો સાથે પણ વાત કરી. હવે બીજી જે કંઈ જણસીઓ વેચવા ખેડૂતો આવ્યા છે ને એની હરાજી થાય છે એ પણ બતાવીએ અને તેના બજાર ભાવ જે છે એ પણ તમને કહીએ. આભાર મિત્રો.